નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Rohit Joshi આપણી યુટ્યુબ ચેનલમાં તમારા સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આપણે વિડીયો કન્ટિન્યુ ઉતારીએ છીએ, ચોથા ચેપ્ટર સુધી આપણે ઉતારી નાખ્યા છે વિડીયો. હવે આજે આપણે વિડીયો જોવાનો છે લસા અને ગુસા વિશેનો. લસા ગુસા વિશેનો જે આપણું જે આપણે અહીંથી એક તમને પીડીએફ મોકલેલી છે. આ પીડીએફમાં લસા ગુસા વિશેના અગત્યના દાખલાઓ જે નવોદયમાં પૂછાઈ ગયેલા દાખલાઓ છે અને આવનારી તમામ એક્ઝામમાં પૂછાવાના દાખલા છે, એ દાખલા વિશે આપણે વાત કરીએ. બહુ સિમ્પલ ચેપ્ટર છે, ધ્યાનથી સંપૂર્ણ વિડીયો બે થી ત્રણ વાર જોઈ લો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે તમારે આ વિડીયો શેર કરતો રહેવાનો છે. તમામ બીજા જે મિત્રો છે, ફક્ત બે મિત્રોને આપણે કહેવાનું છે કે તમે આ વિડીયો જુઓ, બરાબર છે? એને કહેવાનું, એ બીજા બે મિત્રોને કહેશે. એવી રીતે આપણે એક ચેનલ બનાવતી જવાની છે. દરેક વિદ્યાર્થી મિત્રોને આ વિડીયોનો લાભ દેવાનો છે. જો કોઈ વિદ્યાર્થી મિત્રોને પીડીએફ જોઈએ તો આપણે અહીંથી એને ઉપલબ્ધ કરાવશું, બરાબર છે? એક આ વિડીયોના અંતે ટૂંક સમયમાં આપણે લાઈવ વિડીયો શરૂઆત કરવાની છે. લાઈવ વિડીયો જેમાં વિદ્યાર્થી ડાયરેક્ટ મારી સામે ભણતા હશે, હું અહીંથી ભણાવતો હશું, તો એના માટે આપણે આકૃતિ ભણવાની છે. અંદાજિત મારો લગભગ આજે સાંજે અથવા કાલે સાંજે લાઈવ વિડીયો આઠથી નવ એક કલાક લાઈવ કરવાનું છે. તો તેમાં બધા તમે જોડાજો, તમારા મિત્રોને પણ જોડાવાનું આમંત્રણ આપજો, બરાબર છે? હવે આજથી આપણે શરૂઆત કરીએ લસા અને ગુસા. લસા ગુસાના અમુક દાખલા આપણે શરૂઆત કરીએ. લસા એટલે શું અને ગુસા એટલે શું? શરૂઆત કરીએ ગુસા. કોઈ પણ બે સંખ્યા અથવા બે થી વધારે સંખ્યા, બે સંખ્યા અથવા બે થી વધારે એવી સંખ્યા હોય, આપેલી જે સંખ્યા છે તેને મોટા મોટા અવયવ વડે ભાગી શકાતી હોય. કોઈ પણ મોટા મોટા અવયવ ભાગી શકે. ધારો કે હું અહીં બે સંખ્યા લઉં છું, કોઈ પણ બે સંખ્યા, ધારો કે અહીંયા હું તમારી સામે લઉં છું સંખ્યા, સંખ્યા છે વીસ અને સંખ્યા છે દસ. આ બે સંખ્યાને કયા મોટા મોટી સંખ્યા વડે ભાગી શકાય જે બંનેને ભાગી શકે? તો બંનેને ભાગી શકે એના માટે મારી પાસે બંનેના અવયવ હોવા જોઈએ. તો બંનેના હું અવયવ લખું છું. વીસ ના અવયવ મારે યાદ રાખવા પડે. વીસ ના અવયવ છે એક, બે, ત્યારબાદ આવશે ચાર, ચાર બાદ આવશે પાંચ, ત્યારબાદ આવશે દસ અને દસ બાદ આવશે વીસ. એવી રીતે હું દસ ના અવયવ લખું છું. દસ ના અવયવ પણ મારે યાદ રાખવા પડશે. એક, બે, પાંચ અને દસ. હવે બંનેમાં મોટા મોટો ગુસ્સા, બંને મોટા મોટો અવયવ, બંનેમાં બે છે, એક છે, બે છે, પાંચ છે અને દસ છે. તો ગુસ્સા એટલે શું થાય? ગુસ્સા એટલે ગુરુત્તમ, ગુરુત્તમ સામાન્ય અવયવ. ગુરુત્તમ એટલે મોટા મોટો, સૌથી મોટો, વધારે વધારે મહત્તમ. તો એવો ગુસ્સા બંનેમાં સરખો હોય. ગુસ્સાની વ્યાખ્યા સમજાવું છું મિત્રો. બંનેમાં સરખો હોય, મોટા મોટો હોય એવો અવયવ, એવો અવયવ છે દસ. તો આ બંને સંખ્યાને દસ વડે મોટા મોટી સંખ્યાને ભાંગી શકાય, તો આનો ગુસ્સા આવશે દસ. પરંતુ આવી રીતે અવિભાજ્ય સામાન્ય અવયવ પાડી આપણે અવયવ પાડીને ગુસા કરવામાં ભૂલ પડે છે, એટલા માટે ગુસાની એક ભાગાકારની રીત છે જે હું તમને શીખવાડું છું, જોઈજો. આપેલી સંખ્યાના આપણે અવિભાજ્ય અવયવ પાડશું. વીસ ને બે વડે ભાગશું દસ આવે, દસ ને બે વડે ભાગીએ પાંચ આવશે, પાંચ ને પાંચ વડે ભાગીએ એક આવશે. ત્યારબાદ આપણે દસ ના અવિભાજ્ય અવયવ પાડીએ, બે વડે ભાગશું પાંચ, પાંચ ને પાંચ વડે એક આવશે. બંનેમાં સામાન્ય ગુસા અ, જે અંક બંનેમાં સરખો હોય એ અંક આપણે એકવાર લખશું. બંનેમાં બે અંક એકવાર છે, ત્યારબાદ પાંચ અંક છે એકવાર છે, તો બંને અંક સરખા હોય, બંનેમાં સામાન્ય હોય એકવાર લખવાનો, ગુણાકાર કરી નાખવાનો, પાંચ દુ દસ. તો આ આપણી રીત હતી ભાગાકારની. આ રીતે આપણે ગુણાકાર કહીશું અથવા અવયવની રીત કહીશું. તો ગુસા લેવા માટે વ્યાખ્યા તમને સમજાણી, ગુસા કોને કહેવાય સમજાણું. ત્યારબાદ આપણે આગળ જઈએ. હવે આમાં એક વાત કરી, ગુસાના વ્યવહારિક દાખલા પૂછાય છે. તો ગુસામાં વ્યવહારિક દાખલામાં ફક્ત યાદ શબ્દ ક્યાં ક્યાં રાખવાનો છે? ગુસા એટલે ગુરુત્તમ, મહત્તમ, મોટામાં મોટું, વધારે વધારે, સૌથી વધુ, વધુ વધુ, આવા શબ્દ યાદ રાખવાના. આ તમામે તમામ દાખલામાં ફક્ત ને ફક્ત તમારે ગુસા જ લેવાનો છે, બીજું કંઈ લેવાનું નથી. આગળ જોઈએ લસામાં. આપણે લસા લેવો છે. લસામાં પણ એક અથવા બે સંખ્યા, એક અથવા બે સંખ્યા, સોરી બે અથવા વધારે સંખ્યા, બે થી વધારે સંખ્યાનો ગુસા લસા તમે લઈ શકો છો. બે સંખ્યા હોય, બે થી વધારે કોઈ પણ સંખ્યા હોય, એમાં શું કરવાનું છે? લસા એટલે લઘુત્તમ, લઘુત્તમ એટલે નાનામાં નાનું, સૌથી નાનું, ઓછામાં ઓછું, ન્યૂનતમ. આ શબ્દ આવે ત્યાં લસા લેવાનો હોય છે. હવે લસા એટલે લઘુત્તમ, સામાન્ય એટલે બંને અંક હોય, ત્રણ અંક હોય કે ચાર અંક, જેટલી સંખ્યા હોય તમામે તમામમાં સામાન્ય અંક લેવાનો છે, સરખો હોય તેવો. હવે એ અંક આગળ મોટા મોટી અવયવી આવશે, અવયવી એટલે ગુણજો આવશે. તો લઘુત્તમ સામાન્ય અવયવ, તો વીસ ના અવયવી લખીએ આપણે. તો અવયવી શરૂઆત પોતાનાથી જ થાય. વીસ એકા વીસ, વીસ દુ ચાલીસ, વીસ તેરી સાઠ, વીસ ચોક એસી, વીસ પંચા સો. આ અસંખ્ય છે, અવયવી છે, અસંખ્ય છે, ચાલ્યા જ કરશે. ત્યારબાદ આપણે દસ ના અવયવી લઈએ. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. અવયવી ચાલ્યા જ કરશે. તો અવયવી સામાન્ય નાનો અવયવી લેવો હોય, અહીંયા શબ્દ નાનો છે, અવયવી મોટો મળશે. ગુસામાં શબ્દ નાનો મોટો છે, ગુસા નાનો મળશે. તો અહીંયા આપણે આ રીત કરવા કરતા ડાયરેક્ટ ભાગાકારની રીત કરશું.
બંને સંખ્યાને બે વડે ભાગશું. બે નો ભાગ કરવાનો ચાલુમાં, દસ પાંચ, બે વડે પાંચ પાંચ, પાંચ એકા પાંચ. લસા અ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. જે સંખ્યાનો આપણે લસા લીધો છે એના અવિભાજ્ય સંખ્યા આપણે લખવાની, ગુણાકાર કરવાનો. બે દુ ચાર, ચાર પંચા વીસ. આપેલી સંખ્યાનો મોટા મોટો સામાન્ય અવયવ વીસ છે, જે આપણે અહીંયા શરૂઆતમાં આપણે મળી ગયો છે. હવે અલગ અલગ સંખ્યા હોય, ત્રણ અંકની હોય અથવા મોટી સંખ્યા હોય તો લસા હંમેશા બહુ મોટા મળતા હોય છે. એટલા માટે મેં તમને સામાન્ય બે સંખ્યા નાની લઈને તમને સમજાવ્યું છે. હવે આપણે આપણા પીડીએફ ફાઇલમાં જોઈ લઈએ. પીડીએફ ફાઇલમાં નવોદયમાં પૂછાતા હોય તેવા અગત્યના પ્રશ્નો વિશે વાત કરીએ. ખાસ તો મિત્રો એક વાત યાદ રાખજો, આ ચેપ્ટરમાં આપણે લસા ગુસા ના સીધા દાખલા પૂછાય છે, લસા અને ગુસાના વ્યવહારિક દાખલા પૂછાય છે. પછી એક સામાન્ય સૂત્ર આવશે, લસા ગુણ્યા ગુસા બરાબર પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા, એના દાખલા પૂછાય છે. એક હમણાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી નવોદયમાં એક અલગ રીતે પૂછવાની શરૂઆત કરી છે કે વચ્ચે તમને પોઈન્ટ આપી દઈ, તો પોઈન્ટ બે કે ત્રણ વસ્તુમાં, બે કે ત્રણ એકમોમાં પોઈન્ટ પૂછાય છે. એક પૈસામાં પૂછાય, એક સેમીમાં પૂછાય છે, લંબાઈના એકમમાં પૂછાય છે. તો આ પોઈન્ટ કેવી રીતે કાઢવા એનો એક આપણે એક દાખલો જોઈ લઈશું અને બીજો દાખલો જોઈ લઈશું આપણે. આ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક, લસા શોધવાના, ગુસા શોધવાના, આ બે રીત આપણે કરી નાખી છે. ત્યારબાદ આપણને આ કોષ્ટક, આ કોષ્ટક વિશેષ છે. આ કોષ્ટક એક તમારે થઈ ગયું એટલે તમને તમામ દાખલા લસા ગુસાના અનુકૂળના બધા આવડી જશે. એક કે બે દાખલા આપણા આમાંથી ગણીએ. શું કીધું છે? પ્રથમ સંખ્યા અઠ્યાવીસ છે, પહેલી સંખ્યા અઠ્યાવીસ, બીજી સંખ્યા બીજી સંખ્યા છે બાર. બંને સંખ્યાનું ગુણનફળ અહીંયા આપ્યું છે. બંને સંખ્યા લસા, બંને સંખ્યાનો લ સા અ આપણને આપ્યો છે ચોર્યાસી. લસા અને ગુસાનું ગુણનફળને આપણે આ વસ્તુ આગળ મેળવવાની છે, બંને સંખ્યાનો ગુસા. તો હવે આપણે અહીં સૂત્ર આપણી પાસે છે, સૂત્ર અહીંયા લખું છું. પહેલી સંખ્યા ગુણ્યા પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા બરાબર, ટૂંક ટૂંકમાં લખું છું પહેલી સંખ્યા, કારણ કે સૂત્ર મારે એક લાઈનમાં લેવું છે.
પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા બરાબર લસાઅ ગુણ્યા ગુ.સા.અ. પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા બરાબર લસા ગુણ્યા ગુસા. હવે આપણે આમાંથી ચાર સૂત્ર બનશે, ચાર સૂત્ર બનશે. બરાબરને આપણે પકડી રાખવાનું છે, બરાબરની આ બાજુ આ બાજુ લઈ જવાની સંખ્યા. પહેલું સૂત્ર બનાવું છું, પહેલી સંખ્યા બરાબર પહેલી સંખ્યા બરાબર બીજી સંખ્યાના ગુણાકારમાં છે. કોઈ પણ વસ્તુ બરાબરની આ બાજુ ગુણાકારમાં હોય તો એ ક્યાં જશે? હંમેશા ભાગાકારમાં. તો બીજી સંખ્યા ક્યાં જાય? ભાગાકારમાં. અહીંયા ઉપર તમારી પાસે હતું, શું હતું? લસા અ ગુણ્યા ગુસા અ. બીજું સૂત્ર બન્યું, બીજી સંખ્યા બરાબર બીજી સંખ્યા બરાબર બીજી સંખ્યાની સાથે ગુણાકારમાં કોણ છે? પહેલી સંખ્યા. તો પહેલી સંખ્યા ઉપર આપણી પાસે હતું તો લસા ગુણ્યા ગુસા. ત્રીજું સૂત્ર, આ બાજુ આપણે લસા છે, શું છે? લસા અ. લસા સાથે ગુણાકારમાં શું આવશે? ગુસા. ગુણાકારમાં ગુસા છે તો ભાગાકારમાં ગુસા આવતો રહેશે. આ બાજુ છે પહેલી ગુણ્યા બીજી સંખ્યા. ચોથું સૂત્ર, ગુસા છે, આ બાજુ લસા ગુણાકારમાં હતું, ભાગાકારમાં આવી જશે. લસા અ ઉપર આવશે પહેલી ગુણ્યા બીજી સંખ્યા. તો ચાર સૂત્ર છે, આપણે એક જ લાઈનમાં આના આધારે આપણે યાદ રાખશું. પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા બરાબર લસા ગુણ્યા ગુસા. જો તમારે સૂત્રનો કરતા પહેલી સંખ્યાને બનાવવું હોય તો બીજી સંખ્યા છેદમાં આવી જશે, લસા અને ગુસા છેદમાં. બીજી સંખ્યા સૂત્ર કરતા બનાવવો છે તો લસા અને ગુસા પહેલી સંખ્યા છેદમાં આવી જશે. લસા જોઈએ છે તો ગુસા પહેલી સંખ્યા બીજી સંખ્યા છેદમાં આવી જશે. ગુસા જોઈએ છે લસા પહેલી સંખ્યા બીજી સંખ્યા છેદમાં આવી જશે. આવી રીતે ચાર સૂત્રના આધારે આપણી પાસે દસ દાખલા છે, દસે દસ દાખલા ગણવાના છે. આપણે અહીંયા પહેલી સંખ્યા તમને પહેલા દાખલામાં આપી છે, બીજી સંખ્યા આપી છે, લસા આપ્યો છે, ગુસા આપેલો નથી. આ દાખલાને સીધું કોષ્ટક નથી લખવાનું, આ દાખલાને ગણવાનો પ્રશ્ન એક એવી રીતે કરીને બધી રકમ લખવાની, બધા ડેટા લખાઈ જાય ત્યારબાદ સૂત્ર લખવાનું છે. ગુસા અ બરાબર પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા છેદમાં લસાઅ. પહેલી સંખ્યાની પાસે છે અઠ્યાવીસ ગુણ્યા બીજી સંખ્યા છે બાર, છેદમાં લસા આવશે ચોર્યાસી. બીજું મિત્રો, અહીંયા મેં બંને સંખ્યાનો ગુણનફળ લખ્યું નથી, કારણ કે સૂત્રમાં આપણે ગુણાકાર મૂકવાનું હોય છે, મેં ગુણાકાર નથી લખ્યો. બાર સત્તા ચોર્યાસી, સાત ચોક અઠ્યાવીસ. આ જે ઉડાડે છેદ ઉડાડા કહેવાય. શું કહે છે? છેદ ઉડાડા કહેવાય છે. તો ગુસ્સા અ બરાબર ચાર. ગુસ્સા બરાબર કેટલા આવશે અહીંયા? ચાર આવી ગયા. કેટલા આવી ગયા? ચાર. હવે લસા અને ગુસાનું ગુણ ગુણનફળ તો ચોર્યાસી ગુણ્યા ચાર, બરાબર? જરૂર નથી, આપણે ખાલી કરીએ છીએ, જરૂર નથી આપણે, છતાં આપણે કરીએ છીએ. સમજાઈ ગયું? હવે આ તમામે તમામ દાખલા આ ચારે ચાર સૂત્રો ઉપર આ જ રીતે કરવાના છે. તો આ ચેપ્ટર આપણે અહીંયા નેવું ટકા પૂરું થઈ ગયું. કેટલા ટકા? નેવું ટકા આપણું પૂર્ણ થઈ ગયું. લસા શોધવાનું, ગુસા શોધવાનું, ત્યારબાદ સૂત્ર ઉપર બધા આવશે દાખલા. દરેક દાખલા પેન અને બોલ પેન લઈને આ ચારે ચાર સૂત્ર પાંચ પાંચ દસ દસ વાર લખી નાખવાના. હું જે વિડીયોમાં સમજાવું છું, આ વીડિયો તમારે ખાસ સમજવા માટે થઈને લખો એકવાર તો વધારે સમજાશે. વિડીયોને વચ્ચે સ્ટોપ કરી દેવાનો, દાખલા ગણવાના, પાછો એકવાર વીડિયો જોવાનો. આ એક સૂત્ર જોયું, તમારે બીજા દાખલામાં જઈએ આપણે. જોઈએ આપણે બીજા દાખલામાં જઈએ. આ એક દાખલો હતો, આપણે એવો બીજો દાખલો એક ગણી દઈએ, એમાં કેવી રીતે ગણવો તમારો અંદાજ આવશે. પ્રશ્ન બીજો, બંને ગુસ્સા તમને આપ્યો છે. પહેલી સંખ્યા તમને આપી છે પચીસ, ગુસ્સા આપ્યો છે પાંચ. શોધવાનું આપણે શું છે અત્યારે? બંને સંખ્યાનું ગુણન, બીજી સંખ્યા શોધવાની છે, બીજી સંખ્યા. તો બીજી સંખ્યા સૂત્ર, બીજી સંખ્યા બરાબર લસાઅ ગુણ્યા ગુસાઅ છેદમાં પહેલી સંખ્યા. લસા અને ગુસાનું ગુણનફળ તમને પાછું આપ્યું છે અહીંયા, આ રહ્યું હજાર. કેટલા આપ્યું છે? હજારના છેદમાં પહેલી સંખ્યા છે પચીસ. આ બાજુ આપણે બીજી સંખ્યા તમને આપી છે ગુસા, ગુસા તમને આપ્યો છે, કેટલા આપ્યો છે? અહીં ગુણાકાર આપી એટલે ગુસાની જરૂર નથી આપણે. પચીસ પચીસ ચોક સો, એક જીરો ચડાવી દઈએ. બીજી સંખ્યા બરાબર ચાલીસ. હવે આ ચાલીસ છે આપણે બીજી સંખ્યામાં એટલે કે એટલે કે અહીંયા લખી નાખીએ.
આ ચાલીસ અહીંયા લખી નાખ્યા. હવે બંને સંખ્યાનું ગુણોત્તર ચાલીસ ગુણ્યા પચીસ કરી શકશું એટલે આ જવાબ આપણો આવી ગયો. હવે આવી રીતે આ દાખલો તમે બંને સંખ્યાનો લસા તમે સૂત્ર મૂકીને ગણી શકશો. સમજાણું મિત્રો? હવે આપણે આગળ જઈએ દાખલામાં, સિમ્પલ દાખલા છે, આગળ આગળ જઈએ. જો પૂછાશે શું, તમારે આ એક કોષ્ટક કરી લેશો ને એટલે તમામે તમામ વ્યવહારિક દાખલા તમને ઓટોમેટિક એમના આવડી જશે. શાળાના બાળકોને અમુક અમુક બાળકોની હાલમાં ગોઠવી શકાય તો તે શાળામાં બાળકોની ઓછામાં ઓછી, યાદ રાખજો મિત્રો, ઓછામાં ઓછી, ઓછામાં ઓછી શબ્દ સમાનાર્થી શબ્દ કયો છે? નાનું, ઓછું, ન્યૂનતમ, લઘુત્તમ, આવા શબ્દો આવે એટલે સીધો લસા. આ દાખલામાં શું લેવાનું છે આપણે? લસા અ. બીજો દાખલો, બીજો દાખલો છે આપણી પાસે, ફૂલની ઢગલી ટોપલી કે જુદી જુદી સંખ્યામાં કુલ વેણીઓ બનાવી શકાય છે તો ઢગલી કે ટોપલીમાં ઓછામાં ઓછા, ઓછામાં ઓછા શબ્દ આવે, શું લેવું આપણે? લસા અ. આવા દાખલા કોઈ પણ દાખલા નીચે આવે, સ્વાધ્યાય ગમે એવું હોય, ગમે નવોદયની એક્ઝામ હોય, આવા શબ્દ આવે એટલે લસા લેવાનો. આગળ જઈએ. જુદી જુદી લંબાઈની પટ્ટી કે દોરીને અચૂક માપી શકે તેવી લાંબી લાંબી લાંબી, જો લાંબી લાંબુ એટલે લંબુ મોટું એવો શબ્દ આવ્યો તો અહીંયા લેશું ગુસ્સા. તમારે ક્યાં લેવો? તો વધારે, મહત્તમ, સૌથી વધુ, લાંબુ, લાંબામાં લાંબુ, આવા શબ્દો આવે ત્યાં તમારે લેવાનું છે ગુસ્સા અ. જુદા જુદા સમયે રક્ત રણકતા ઘંટ કે બદલાતા સિગ્નલ પછી ક્યારેક ક્યારેક સાથે વાગે. જો યાદ રાખજો, રણકતા ઘંટના દાખલા હોય, સિગ્નલના દાખલા હોય તો તેમાં લસા અ લેવો, તેમાં આ શબ્દ જોવા જવાની જરૂર નથી. કયા શબ્દ? મહત્તમ, મોટા મોટો એવા શબ્દો જોવા જવા. સિગ્નલના દાખલા હોય, ઘંટડીના દાખલા હોય, દેવળ ઘંટડીના દાખલા હોય તો તમારે તે દાખલામાં મહત્તમ શબ્દ કે ન્યૂનતમ શબ્દ કે ઓછામાં ઓછો શબ્દ ગોતવા જવાની જરૂર નથી. આ દાખલામાં તમારે સીધો લસા લઈ લેવાનો. લસામાં જે સમય તમને આપ્યો છે, ખાસ યાદ રાખજો, જે સમય તમને આપ્યો છે એ સમયને કાં તો સેકન્ડમાં પરિવર્તન કરો, કાં તો મિનિટમાં પરિવર્તન કરો અથવા કલાકમાં પરિવર્તન કરો અને પછી જે સમય આપ્યો એ ઉમેરી દો તો તમને તમારો જવાબ મળી જશે. આગળ જઈએ પાંચમો દાખલો. જુદી જુદી રકમમાંથી એક જ ભાવની વસ્તુ ખરીદી શકાય તો વસ્તુની મહત્તમ, મહત્તમ એટલે ગુસા. અમુક અમુક માપવાળા મેદાન કે જગ્યા લંબચોરસમાંથી મોટા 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 ગુસ્સા. અને વાંચવાની જરૂર જ ન પડે, મોટા મોટા શબ્દ એટલે ગુસ્સા લેવાનો. સમજાણ મિત્રો? હવે આપણે આગળ જઈએ, બહુ ખાસ સમજી લેજો, આટલું સમજવાનું છે. હવે આપણે આગળ જઈએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે કરતા પાંચ પોઈન્ટ ત્રણમાં જઈએ, જે નવોદય પૂછાય ગયેલા દાખલા છે. બોલા પૂછાય દાખલા. લસા તમને સમજાય. શ્રીમતી ભાટિયા પંચોતેર પેન્સિલ અને સાઠ રબર પોતાના વિદ્યાર્થી સરખે ભાગે વેચે. વધારે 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 શબ્દ આવ્યો એટલે અહીંયા લેવાનો છે ગુસ્સા. કોનો? પંચોતેર ને સાઠ નો ગુસ્સા લેવાનો છે. ચોવીસ અઢાર અને ચોવીસ નિશ્ચિત ભાગી શકે તે ત્રણ અંકની મોટા મોટી સંખ્યા કઈ છે? એ પણ દાખલો તમને આવડશે. હવે મારે તમને સમજાવવો છે આ દેવળના ઘંટ વાળો દાખલો. દસ બાર પંદર, દસ બાર અને પંદર નો લસા લેવાનો છે. એ લસા જે જવાબ આવે, એક દાખલો સમજાવી દઉં તમને અહીંયા. દસ બાર અને પંદર, દસ બાર અને પંદર નો લસા બે વડે ભાગશું પાંચ આવશે, બે વડે ભાગશું છ આવશે, બે વડે ભાગ નહીં ચાલે. જેનો ભાગ ન ચાલે એ નીચે લખી નાખવાનું. બે વડે ભાગીએ ત્રણ આવશે, પાંચ અને પંદરનો ભાગ ન ચાલે નીચે લખી નાખવાનું. પાંચ વડે પાંચ એકા પાંચ, પાંચ તેરી પંદર, બંનેમાં ત્રણ ત્રણ આવી ગયા, ત્રણ એકા ત્રણ, આગળ પાછળ ચાલે, બરાબર છે. લસા અ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. અહીંયા મેં પાંચ વચ્ચે લીધો, એનો એનો ફાયદો અહીંયા આપણે ઉઠાવવાનો છે. બે દુ ચાર, ચાર પંચા વીસ, વીસનું શૂન્ય, બે વધ્યા, બે તેરી છ. આ ગુણાકારનો ફાયદો થાય એટલા માટે હું વચ્ચે પહેલા પાંચ લઈ લઉં છું. તો હવે આપણે પાસે સાઠ આવ્યા, તો આ જે મિનિટમાં હતું સાઠ શું આવ્યું? મિનિટ હોય તો મિનિટમાં આવશે. સાઠ મિનિટ એટલે એક કલાક, એક કલાક પૂરેપૂરી છે તો દેવળના ઘંટ એટલે આઠ ને ત્રીસમાં ઉમેરી દો. આઠ ને ત્રીસ કલાક હતું, એમાં એક કલાક ઉમેરી દો એટલે કેટલા આવશે? નવ ને ત્રીસ કલાક. આ આપણો સમય. હવે તમારે કોઈ સેકન્ડમાં જવું હોય અને મોટી સેકન્ડ હોય સાઠ વડે ભાગી નાખવાનું, જે શેષ વધે એ સેકન્ડની સેકન્ડ રહેશે અને જે અંશમાં ભાગ ભાગફળ આવશે એ તમારો સમય હશે, એ સીધું ઉમેરી દેવાનું અંદર. તો મારે તમને આ એક દાખલો ભણાવવાનો હતો. ત્યારબાદ જઈએ, બહુ ખાસ અગત્યનો દાખલો પૂછાય છે, બહુ ખાસ અગત્યનો દાખલો જો વારંવાર પૂછાય છે. અને હવે આ દાખલો છે હાઇલાઇટ કરી દેજો મિત્રો, સો ટકા પૂછાય છે, છેલ્લા ત્રણ ચાર વર્ષથી સો એ સો ટકા પૂછાવાનો દાખલો શરૂ થયો, કારણ કે લસા ગુસા કોઈ દિવસ પોઈન્ટમાં ગણી શકાય નહીં. પાંચમા વાળા લિમિટની બહાર થઈ ગઈ વસ્તુ, તમારે ન પૂછાય છતાં પૂછે છે. કયા પોઈન્ટ વાળો? જો ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા. ત્યારબાદ છે પાંચ પોઈન્ટ પચીસ રૂપિયા. ત્યારબાદ છે છ પોઈન્ટ પંચોતેર રૂપિયા. હવે આનો દાખલો કઈ રીતે કરવો? અહીંયા તમને સમજાઈ ગયું, વધારે વધારે શબ્દ આવ્યો એટલે ગુસા લેવો છે, વધારે વધારે શબ્દ આવ્યો એટલે ગુસા લેવો છે, પણ ગુસા પોઈન્ટમાં સાહેબે કોઈ શીખવાડ્યો નથી, કેવી રીતે લેવો? તો આનો સિમ્પલ સરળ રસ્તો એ લોકોએ તમને સામેથી આપી દીધો છે, પ્રશ્નમાં જ આપી દીધો છે. જો અહીંયા શું આપ્યું છે પ્રશ્નમાં, જો ખાસ ધ્યાન રાખજો મિત્રો. જો અહીંયા રૂપિયા, રૂપિયા નિશાની આપી, શું આપી છે? રૂપિયા નિશાની. આપણે એને પૈસા ફેરવી દઈએ, ત્રણસો રૂપિયા એટલે ત્રણસો પૈસા, ત્રણસો પૈસા. આને રૂપિયામાં છે, પૈસામાં ફેરવવું હોય તો પાંચ પચીસ પોઈન્ટ કાઢો એટલે છેદમાં સો આવશે. ક્યાં આવશે? છેદમાં સો આવશે. પોઈન્ટ કાઢ નાખો એટલે છેદમાં સો આવી ગયા. પાંચસો ને પચીસ ના છેદમાં સો. જેમ અહીંયા મેં સીધા સો ગુણાકાર કરી નાખ્યો ને, સીધા સો અહીંયા ગુણાકાર કરો એટલે સો સો ઉડી ગયા, એટલે જવાબ અહીંયા ત્રણસો, આના પાંચસો ને પચીસ. હવે આને એ રીતે કરીએ છસો ને પંચોતેર, સો વડે ગુણશો એટલે પૈસામાં ભરશે અને પોઈન્ટ કાઢશો એટલે સો નીચે આવશે, સો સો ઉડી ગયા એટલે છસો ને પંચોતેર. હવે આપણી પાસે ત્રણ સંખ્યા આવી ગઈ છે, ત્રણસો, પાંચસો પચીસ અને છસો ને પંચોતેર. આ ત્રણેય સંખ્યાનો આપણે ગુસા લઈ શકશો. હવે સમજાણું? આવી રીતે તમને લંબાઈમાં સેન્ટીમીટર મીટરમાં પૂછશે તો આ દાખલો તમે ગણી શકશો. હવે વિશેષ આ ચેપ્ટરમાં કશું રહેતું નથી. આ દાખલામાં ખાસ ધ્યાન રાખજો, અઢાર જેવા દાખલા આવશે તેમાં પોઈન્ટમાં હોય તો પોઈન્ટ એનો કાઢી નાખવાનો છે, બાકી બધા દાખલા તમને હવે આવડશે. હવે બે કે ત્રણ રીતના દાખલા વિશેષ પ્રકારના બાકી રહે છે, તો એ આપણે એક એક આઈએમપીનો એક આખો પ્રશ્ન છેલ્લે એન્ડમાં તમામ ચેપ્ટર પૂરા થઈ જાય છેલ્લે એક વીડિયો બનાવશું મસ્તીનો, જેમાં તમારે સત્તર અઢાર માર્ક્સ તમે ખેંચી શકશો. બાકીના પાછળ આવશે તમે સાત આઠ માર્ક્સ, એ સાત આઠ માર્ક્સનો એક સ્પેશિયલ વીડિયો બનાવશું, એમાં તમારે સો એ સો ટકા સાત આઠ માર્ક આવી જશે. આ ચેપ્ટર આપણે અહીંયા પૂરું કરીએ. હવે નેક્સ્ટ વીડિયો મળશું. આ વીડિયો તમારા તમામ મિત્રોને શેર કરતા રહેજો. બે વિદ્યાર્થી બે મિત્રોને ફરજિયાત જોવાનું કહેજો. તમારા તમે પણ ત્રણ કે ચાર વાર જોજો, તમારા સ્ટેટસમાં ગ્રુપમાં બધે શેર કરતા રહેજો. ધન્યવાદ મિત્રો.